ખેડા શહેરમાં બસ સ્ટેશન નજીક આવેલા એક પ્લાસ્ટિકના ગોડાઉનમાં ભીષણ આગ લાગી. એકાએક આગ લાગતા ભારે અફરાતફરી મચી ગઈ. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ લેતા 1 કિલોમીટર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. ખેડા અને નડિયાદ સહિત અલગ અલગ સ્થળેથી 8થી 10 ફાયર ફાઇટર દ્વારા ગોડાઉન ફરતે પાણીનો છંટકાવ કરી આગને કાબૂમાં લેવા પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. એક ઝૂંપડું આગની ચપેટમાં આવ્યું છે. જોકે બનાવમાં કોઈ જાનહાનિના અહેવાલ નથી. ખેડા શહેરમાં બસ સ્ટેન્ડ નજીક આવેલા એક પ્લાસ્ટિકના ગોડાઉનમાં આગ લાગતા આસપાસના દુકાનદારો અને ઝૂંપડપટ્ટી વિસ્તારના લોકોનો જીવ અદ્ધર થઈ ગયો છે. ઘટનાની જાણ ખેડા અને નડિયાદ ફાયર સ્ટેશનને કરવામાં આવતા ફાયર વિભાગના કર્મચારીઓ દોડી આવ્યા છે અને આગ પર પાણીનો છંટકાવ કરી કાબૂમાં લેવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. બનાવને પગલે ખેડા પ્રાંત અધિકારી, ખેડા ટાઉન પીઆઈ અને માતર વિધાનસભાના ધારાસભ્ય સહિતનાઓ ઘટના સ્થળ પર આવી પહોંચ્યા છે. જો કે હાલ સુધીમાં જાનહાનિના કોઈ અહેવાલ મળ્યા નથી, પરંતુ આગ એટલી વિકરાળ છે કે કાબૂમાં આવતા થોડો સમય લાગી જાય તેવી શક્યતા છે. આ ગોડાઉનની બાજુમાં એક ઝૂંપડું હતું, તે પણ આગની ઝપેટમાં આવી ગયું છે. આ આગ વધુ પ્રસરે નહીં તે દિશામાં ફાયરના કર્મચારીઓ કામગીરી કરી રહ્યા છે. આ ભીષણ આગ વધુ પ્રસરે નહીં તે હેતુસર નડિયાદ ફાયર બ્રિગેડની મદદ લેવાઈ છે. નડિયાદ ફાયર બ્રિગેડના બે વોટર બાઉઝરો સાથે ડિસ્ટ્રિક્ટ ફાયર અધિકારી બનાવ સ્થળે પહોંચ્યા છે અને આગને કાબૂમાં લેવા પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે. હાલ આગને કાબૂમાં લેવા તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.